હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગ વિડીયોમાં. આજે છે ને ભાઈ, આપણે આવી ગયા છીએ ડેમ કાંઠાવાળી વાડીએ ખાલી ચક્કર મારવા, સમજ્યા કે દવા છટાય કે નહીં છટાય, કે આ નીચલા ભાગમાં છે ને સહેજ ભીનાશ પડતી હતી. ઓલા થાંભલો રહ્યો ને, આ નહીં ઓલો થાંભલો, એથી ઉપર તો કંઈ વાંધો પડે એમ જ નથી, છટાઈ એમ જ છે, પણ નીચે જોવાનું હતું કે છટાય કે નહીં. તો સહેજ એલું પડીએ, પણ આજે છે ને ભાઈ બપોર પછીમાં આપણે દવા મારી દેવી છે, કેમ કે દવાની ખાસ જરૂર છે. કેમ કે આમાં એક જ વાર આપણે દવા છટાણી અને ઈડ છે ભાઈ બીજી રીતની, સમજ્યા તમે, એટલે એના માટે થઈ અને આપણે દવા છાંટવી જોઈએ, કેમ કે દવા ફરજિયાત છાંટવી પડે એવું કામકાજ છે. એમ જે જવતા ભાઈ આમાં ઈર હાવ છે ને બુકડા બોલાવી ગઈ, ન કરતાં કંઈ વાંધો ના આવે, સમજ્યા. જઈ લે, એટલે આવું છે કંઈક. એટલે આપણે ઈરની દવા મારવાની છે ભાઈ. અને મિત્રો આગલા વિડીયોમાં તમે કોમેન્ટ કરીને જણાવ્યું નહીં ભાઈ ઈર માટે કઈ દવા બેસ્ટ રહે, એમ એ જો તમે જણાવી દો તો આપણે હેલું પડે. આજે આપણે આમાં મારવી છે એટલે એટાબોમ ને ગુંથર મેળવે ને તો એ બે જ દવા આમાં મારવાનો પ્લાન છે. યુપીએલ કંપનીનું આવે ને એટાબોમ ને ગુંથર એ, એટલે જેથી કરીને વાંધો ના આવે, એમ જે આપણે દવા છાંટવામાં ગયો અને રિઝલ્ટ સારામાં સારું મળે. બાકી જો ભાઈ આવો કંઈક માંડવીનો સીન સપાટો છે. આ છે કાકાની માંડવી, જો આ થાંભલાની અર્થે આંબડી છે એ કાકાની છે અને આ છે આપણી માંડવી. ઓમ કંઈ વાંધો નથી આવે એમ, પણ ભાઈ ઈર છે અને દવા આપણે એક જ વાર છટાણી છે, એના લીધે દવા છાંટવાનો થોડોક પ્લાન છે, સમજ્યા. અને કાલે ભાઈ આપણે નેદવાનું કામ ચાલુ હતું, એ નેદવાનું કામ પૂરું થઈ ગયું. અને અહીંયા ભાઈ નેદવાનું કામ પૂરું થઈ ગયું, પણ અહીંયા હજી વચમાં એકાદી વાર નેદવું જોઈએ, કેમ કે અહીંયા થોડુંક ખડની બાપા મારી રહી અને અવારથી આપણે વાવ્યું છે, એટલે એના લીધે થોડુંક ખડ રહીએ, કેમ કે બે વર્ષ મહેનત કરીને તો ખડ નીકળે, તાત્કાલિક ખડ નીકળે નહીં, એના માટે થઈને, બરાબર. તો સારું મિત્રો, તમે કન્ટિન્યુ બની રહ્યો જાય કે આમાં બધે ચક્કર મારી લઉં, પછી પાછા આપણે મળીએ વળી. ઓકે, હા ભાઈ, આ છે આપણી કટકી હો ભાઈ, જઈ લ્યો, આમાં ક્યાંય હાથની ખબર પડે ભાઈ, જાઓ તમે. અને આમાં છે ને ભાઈ એકવાર ઈરની દવા છટાઈ ગઈ હતી, આમાં નથી છટાણી, આમાં વચ્ચે એકવાર છાંટી ગયા હતી, પણ તો એ ઈર તો એવી ને એવી જ છે, એથી કંઈ બીજો લાંબો ફેર પડ્યો નથી, માંડવી વર્ધી કરી ગઈ એટલો ફેર પડ્યો. એમ જો આમાં કંઈ ખબર નથી પડતી, હાવ ગુથાઈ ગઈ, જોઈ લ્યો એમ. એટલે બધાયમાં આપણે રાઉન્ડ લેવા, આમાં છટાઈ ગઈ હતી ને તો ઈરની દવા આપણે એકવાર છાંટી દેવી છે, એટલે જેથી કરીને કંઈ તકલીફ ના પડે, સમજ્યા પાછળ.
ભાઈ છે ને જો, અને આ હેઠો બરી ગયો, બરીને ખાખ થઈ ગયો. હવે જવું તો ભાઈ આ ઓલા બરીને કેવા થઈ ગયા. હવે જોઈ ગયો, આમાં છે ને આવી ગઈ હતી દવા. અને આ સીનુ બાબાને ફીમરો મારવા પૂગી એવા જો આ સમજ્યા. આ ઉપલી કટકી ભાઈ, જાઓ તમે આમ. આ વાડી છે ને ભાઈ, મોજ કંઈક અલગ જ આવે. લોકો ચક્કર મારવા આવે ને તો માઇન્ડ ફ્રેશ થઈ જાય કે એવું નેચરલ મસ્ત વાતાવરણ છે ને કે એની કોઈ વાત જ ના પૂછે. અને જો ભાઈ આપણે દવા છાંટી હતી માંડવી જો પીછા થોડા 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 બરી ગયા. આમ છે શું જાણ ઉડી હોય ને એના ઓલી નોઝલમાંથી, એના લીધે જોઈ લ્યો ખાંચો કરી દીધો. કટકીને પાણી પાયું ને ભાઈ, આ ખાંચો છે ને અહીંયા એક જગ્યાએ મોટું મૂકીને એટલે આખી કટકી છે ને એમને 1.5-2 વીઘા 3-4 કલાક હાલે ને મોટર એટલે પી જાય. અને આ છે ભાઈ લીમડાનો છાંયો, અને હું મોજ આવે અહીંયા હુતા હોય ખાટલો રાખીને એટલે વાત જ કંઈક અલગ હોય. જોઈ લ્યો ભાઈ, આમ માંડવી જોઉં તમે, એક નંબર છે ને. આમાં છે ને ભાઈ દવા આવી ને નવો કોર દેખાય જો આ રહ્યો ભાઈ, આ નવો કોર છે ને ખાધેલ નથી. જો આ રહ્યો, જો આ રહ્યો, જો આ રહ્યો, આ બધો નવો કોર છે ને એ ખાધેલો નથી. અને બાકી ભાઈ કણોતરીની વાત કરું ને મિત્રો, તો આને ખાલી આમ ઊંચું કરીને તમે જો, હુયાન હુયાન હેડું હેડું પડ્યું. જો આ રહ્યું, અહીંયા સુધી આ ચોટી ગયા, જો અહીંથી ફાટી ગયા ઉખેડો. જોઈ લ્યો ભાઈ કેમ છે આ ડેડવા, ઓહો રોગે રોગા કાઢી લીધા. અત્યારે છે ને ભાઈ આમાં બહુ હાલચાલે ના કરાય, નકર હુયાન ઉખડી જાય. આ તો આપણે સનડા દવા છાંટવી પડે એટલે ફરજિયાત છાંટી, બાકી ખરેખર આમાં છે ને ઓલું ના કરે. જોઈ લ્યો ભાઈ, આ હેઠો હાવ સુકાઈ ગયો, કેવો થઈ ગયો. પાછો આ હેઠો આમ છે. આવું કંઈક છે ભાઈ નજારો. એક નીચલી કટકીમાં છે ને ભાઈ ઈરનો થોડોક એટેક છે, આમાંય નથી બહુ અને આમાંય નથી, કેમ કે જ્યાં દેખાય જો આ રહ્યો, સમજ્યા. અને આ સ્કૂલ હો ભાઈ આપણી, કેમ બાકી આવે જાય લ્યો આમ એક નંબર આવે ને મસ્ત. એટલે આવું બધું છે. બપોર પછી આવવું છે, બપોર પછી એટલે ભાઈ મેળાવે ને તો 6 વાગે દવા છાંટવી ચાલુ કરવી, બે હાથમાં આજુબાજુ ચાલુ કરીને તો છે ને ઈર બધી માથે આવી જાય ને માંડવીના પાંદડા સેજ ભીરાઈ જાય ને તો દવા તરે સુધી પહોંચી જાય, સમજ્યા. એટલે રિઝલ્ટ સારું મળે, બીજું કંઈ નહીં. તો સારું ભાઈ, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ વળી થોડીક વાર પછી પાછા ચક્કર મારી જરાક બધામાં ચક્કર મારી લઈ, સરખું નિરીક્ષણ કરી લઈ, પછી પાછા મળીએ, બરાબર.
હા, હાલો ભાઈ, આપણે આવી ગયા દવા છાંટવા. અને અત્યારે વાગ્યા છે લગભગ 6, સમજ્યા? અને દવા છાંટવા આપણે આવી ગયા. અને દવા કઈ કઈ છે ને તમને બતાવું ભાઈ, સમજ્યા ને? જ્યાં પાણી ભરાય છે, જો આમાં છે ને, જોઈ લ્યો. ને દવામાં છે ને ભાઈ, એક આ છે આપણે એસીફેટ પાવડર, આ છે ઇમામેક્ટિન 1.9% રિબલ કંપનીનો, આ છે ક્લોરો વત્તા સાયફર, પછી એ છે બ્લેક અમૃત. બ્લેક અમૃત તો જોઈએ જો ભાઈ. અને આ છે એઝોસ્ટ્રોબિન, જોઈ લ્યો. અને આ છે સ્ટીકર. જો ભાઈ, આટલી દવા છે, 1 2 3 4 5 6, 6 જાતની દવા છે ભાઈ. 7 જાતની દવા ભેરી કરી ટૂંકમાં કંઈ તો. અને જે આ ગોરું બનાવી અને નાખી દેવાનું, સમજ્યા? એટલે આમાં થોડોક જો એસીફેટ નાખ્યો છે, જરાક હલાવી નાખી જો આ દંડિકાથી, પછી બધી દવા નાખી. દવા આટલી જાતની દવા છે ભાઈ. અને આમાં છે ને આવે છે પાણી સનેડાનું. આ તો તમે જોયું જ હશે બધું. જો અત્યારે આમાં ફીણ વૈરા ભાઈ, ફીણ કેમ વૈરા ખબર ભાઈ? આપણે છે ને એક પંપમાં છાંટી લીધો હે કટકીમાં, સમજ્યા? એટલે એની દવા થોડીક વહીતી હતી ને તો એને લીધે ફીણ વૈરા ને ઓલું હોય ને સ્ટીકર ભેરું, એટલે ફીણ તો થોડાક વરે જ કટકીમાં એક પંપ છટાઈ ગયો, નીચે બે બાકી ગયા. એટલે ટૂંકમાં 15 વીઘામાં 3 બેરલ દવા થાય. 200 100 100 લીટરના બે, એટલે 200 લીટર થયું. એવી રીતે છે ભાઈ. જો સારું ભાઈ, હું જરાક આ બધું મિશ્રણ કરી લઉં, પછી પાછા વળી મળીએ આપણે બીજું હું, બરાબર? આવો કંઈક સેટઅપ છે ભાઈ આપણો. દવાનું કામ થઈ ગયું કમ્પ્લીટ. વાગ્યા છે અત્યારે 7:30, સમજ્યા? અને આજ છે ને ભાઈ આમ અંધારું થઈ ગયું ને આદરે થઈ ગયો જો બધું. અને દવા આપણે બધામાં છટાઈ ગઈ છે, સમજ્યા? અને દવા છાંટી આપણે તમે જોયું આગળ ક્લિપમાં, એ જ દવા આપણે મારેલી છે આમાં, સમજ્યા? અને 3 બેરલને માથે થોડુંક ઘટ્યું હતું તો થોડીક દવા વહીતી દીધી, છાંટી દીધી, પછી પ્રેશર વધારે રહી ગયું એટલે ઘટ્યું હતું, નકર ઘટે નહીં, સમજ્યા? જરીક પ્રેશર વધારે રહી ગયું. અને ઓહો ભાઈ, માંડવીમાં હરફ છે બે ત્રણ ઠેકું મારે હો ભાઈ.
હવે સનેડો જાય ને કોઈ વ્હીલ નીચે આવે ને એટલે આમ ફેંક મારીને ઊંચો ઉલરે એવા હરફ છે ભાઈ, સમજ્યા? અને કંઈક બીજું ભાઈ, દવા છાંટતા છાંટતા ક્લિપ લેવાનો ને કંઈ ટાઈમ નહોતો, નકર મોડું થતું હતું, એટલે બહુ આપણે ક્લિપો લઈ ના શક્યા, એના માટે સોરી, બરોબર. અને હા ભાઈ, અહીંયા દવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે હાથી બાતી લગભગ ક્યાંય હાલીએ નહીં, અહીંયા બધું હાવ દૂર ચડી ગયું છે. બાકી હાલીએ તો જોઉં, ઓલી વાડીએ કદાચ થોડાકમાં હાલવું હોય તો હાલીએ, એમ બે તો ત્યાં હાંકી દે હું કાલમાં. અને બાકી છે ને ભાઈ, જો અહીંયા કંઈક આ નવો થાંભલો આવ્યો નિશાળમાં, કેવાનો થાંભલો આવ્યો એ ખબર નથી, એમ પણ નિશાળમાં એક નવો થાંભલો આવ્યો, આજકાલમાં જ ઊભો થયેલ છે, નકર હતો નહીં, હમણાં જ દીઠો. એટલે છે ને ભાઈ, દવા છાંટતા છાંટતા જરીક એકાદું રેડું આવ્યું હતું, હાવ રોગું ધુખેડી ગયું, બહુ કંઈ વરસાદ નહોતો આવ્યો, એટલે એવું છે. તો સારું મિત્રો, હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ એક આવતા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા દાયરાને રામ રામ. અને આ ભાઈ, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ભાઈ. અને હા મિત્રો, આ દવાનું રિઝલ્ટ આપણે કાલે સવારે આવીને જોવું કેવું મળ્યું એ, બરોબર, એ આપણે તમને બતાવીશ. કોમેન્ટ કરજો કેવું કે આ દવા આપણે છાંટીનું રિઝલ્ટ મળે અને તમે કઈ દવા છાંટો એ જરાક જણાવજો. અત્યારે તો બહુ કંઈ ખબર ના પડે, ને કે અત્યારે જ આપણે જોઈ લઈએ, પણ હજી 2 કલાક થઈ છાંટીને એટલે કંઈ ખબર ના પડે, સમજે? નકર તો આપણે જોઈ લઈએ, એમાં જોઈ જઈએ ક્યાંય અટાણે ભાઈ કંઈ ખબર ના પડે કયો આમાં, સમજે? ફ્લેશ લાઇટ ચાલુ હોય ને તો ખબર પડે, પણ ફ્લેશ લાઇટ ચાલુ નથી એટલે એ કંઈ મેળ પડે નહીં. તો સારું મિત્રો, હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. મળી આવતા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા દાયરાને રામ રામ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ભાઈ.